હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો આજે આપણે જાણીશું કે માઘ માસની પંચમી એટલે કે વસંત પંચમીની શું કથા મહાત્મય છે, શું શુભ મુહૂર્ત છે અને પૂજન વિશે પણ જાણીશું. આ વિડીયોમાં આપણે આજના દિવસે શું કરવું અને શું ન કરવું તે પણ જાણીશું. યા કુદેન્દુ તુષારહારધવલા યા શુભ્રવસ્ત્રાવૃતા યા વીણાવરદંડમંડિતકરા યા શ્વેતપદ્માસના યા બ્રહ્માચ્યુત શંકર પ્રભૃતિભિર્દેવૈઃ સદા વંદિતા મામ સા મામ પાતુ સરસ્વતી ભગવતી નિશેષજાયાપહા. અર્થાત હે મા વિદ્યાની દેવી ભગવતી સરસ્વતી, આપ ચંદ્રના સમાન હિમ રાશિ અને મોતીના હાર ધારણ કરતી વર્ણની ધવલ વર્ણની છો. હે શ્વેત વસ્ત્ર ધારણ કરવાવાળા, હાથમાં વીણા દંડ શોભાયમાન છે જેમને, તેવા શ્વેત કમલો પર આસિત હે મા, આપ બ્રહ્મા, વિષ્ણુ અને શિવજીના પણ સદા પૂજિત રહ્યા છો.
સંપૂર્ણ જડતાને
દૂર કરનાર છો. અજ્ઞાનને દૂર કરનાર હે મા સરસ્વતી, હું આપને પ્રણામ કરું છું. આપ સૌની રક્ષા કરો. વસંત પંચમી એટલે જ્યારથી વસંત ઋતુની શરૂઆત થાય છે આ પંચમી તિથિથી, એટલા માટે જ આ પંચમીને વસંત પંચમી કહેવાય છે. આ વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીનો જન્મ થયો, માટે જન્મદિવસના રૂપમાં પણ માની પૂજા આરાધના થાય છે. આ વસંત પંચમીને ઋષિ પંચમી, જ્ઞાન પંચમી, દેવ પંચમી અને ખાસ કરીને માં સરસ્વતી પૂજા પંચમી પણ કહે છે. આ પંચમીના દિવસે માં સરસ્વતી બ્રહ્માજીના મુખમાંથી પ્રગટ થયા એવું માનવામાં આવે છે. આ વસંત પંચમી ખાસ કરીને જ્ઞાન, શિક્ષા અને સંગીતમાંથી જોડાયેલ છે. માટે આજે જે ભક્તોને જ્ઞાન અર્જિત કરવું છે તે ખાસ કરીને વિદ્યાર્થી વર્ગ છે, શિક્ષક વર્ગ છે, તેઓ સરસ્વતી માતાજીની પૂજા ખાસ કરે છે. સૌપ્રથમ આપણે આ વસંત પંચમીના શુભ મુહૂર્ત વિશે જાણી લઈએ. પૂજાનો સમય શું છે તે પણ જાણી લઈએ. તારીખ 2 ફેબ્રુઆરી 2025ના રોજ વસંત પંચમી છે. તિથિ પ્રારંભ સવારે 9 કલાકે અને 14 મિનિટે થશે અને તિથિ પૂર્ણ 3.15 ફેબ્રુઆરી સવારે 7 વાગ્યે 2 મિનિટે થશે. મા સરસ્વતીની પૂજા આરાધના અર્ચના કરવાનું શુભ મુહૂર્ત સવારના 10 વાગ્યાથી બપોરના 12:30 વાગ્યા સુધીનું રહેશે.
હવે આપણે જાણી લઈએ વસંત પંચમીનું મહત્વ. વસંત પંચમી એટલે મા સરસ્વતી દેવીનું પૂજન અર્ચન કરવાનો દિવસ અને જ્ઞાનની પ્રાપ્તિ કરવાનો દિવસ. જે વિદ્યાર્થી વર્ગ સાથે જોડાયેલા મિત્રો અને વિદ્યાર્થીઓ આ દિવસે મા સરસ્વતીની પૂજા આરાધના કરે છે. આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.